શું આપ બદ્રીનાથની કહાની જાણો છો? અત્યારે જ્યાં બદ્રીનારાયણ છે ત્યાં પહેલાં ભગવાન શંકર અને માતા પાર્વતી રહેતા હતા. એ ઘર તેમનું હતું. એક દિવસ નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુની પાસે નારદ મુનિ ગયા. નારદજી ભગવાન વિષ્ણુને કહે છે કે તમે હંમેશા શેષનાગ ઉપર આરામ ફરમાવો છો અને તમારી પત્ની લક્ષ્મી હંમેશા તમારી સેવા કરતા રહે છે. તેઓ આપને હંમેશા લાડ કરાવે છે. આ ગ્રહના અન્ય પ્રાણીઓ માટે આપ સારી મિસાલ નથી બની શક્યા. તમારે આ સૃષ્ટિના બધા જ જીવોના માટે કેટલુંક અર્થપૂર્ણ કાર્ય કરવું આવશ્યક છે. આ આલોચનાથી બચવા માટે અને સાથે જ પોતાના ઉત્થાન માટે ભગવાન વિષ્ણુ તપ અને સાધના કરવા માટે કોઈ ચોક્કસ સ્થાનની શોધખોળ કરવા લાગ્યા. તેઓ શોધતા શોધતા હિમાલય સુધી આવી ગયા. ત્યાં તેમને મળ્યું બદરીનાથ ધામ. તે એક સૌથી નાની જગ્યા હતી, નાનું ઘર હતું અને એવું કે જે તેમને જોઈતું હતું, જે તેમણે મનમાં નક્કી કર્યું હતું. સાધના માટે તેમને આ જગ્યા સૌથી સુંદર લાગી. તેઓ તેની અંદર પ્રવેશ કરે છે, પરંતુ અંદર જતાં જ તેમને ખબર પડે છે કે આ નિવાસ તો ભગવાન શંકરનો છે અને તેઓ તો એકદમ ખતરનાક વ્યક્તિ છે. જો તેમને ગુસ્સો આવી ગયો તો તેઓ મારું જ નહીં પરંતુ પોતાનું પણ અહિત કરી દેશે. એવામાં શ્રી નારાયણે પોતાનું રૂપ નાના બાળકના રૂપમાં ફેરવી દીધું અને ઘરની સામે બેસી ગયા. તે વખતે ભગવાન શંકર અને માતા પાર્વતી બહારથી આવી રહ્યા હતા. જ્યારે તેઓ ઘર પાસે પાછા ફર્યા ત્યારે એક નાનું બાળક જોર જોરથી રડી રહ્યું હતું. તે જોઈને માતા પાર્વતીનું હૃદય દ્રવી ઉઠ્યું. માતા પાર્વતીને દયા આવી ગઈ અને તેઓ તે બાળકને ઉઠાવવાની કોશિશ કરી રહ્યા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ બદ્રીનારાયણની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. માતા પાર્વતીને દયા આવી ગઈ અને તેઓ તે બાળકને ઉઠાવવાની કોશિશ કરવા લાગ્યા. ભગવાન શંકરે માતા પાર્વતીને રોકતા કહ્યું કે આ બાળકને સ્પર્શ ન કરતા. માતા પાર્વતીએ કહ્યું કે આપ તો કેટલા ક્રૂર છો, કેવી નાસમજીની વાત કરો છો. હું આ બાળકને ઉઠાવવા જઈ રહી છું, જુઓ તો તે કેટલું રડી રહ્યું છે. ભગવાન શંકર બોલ્યા, જે તમને દેખાય છે તેની ઉપર ભરોસો ના કરો.
હું કહું છું કે આ બાળકને તમે ના ઉઠાવતા, છતાં પણ તમે એને ઉઠાવવાની કોશિશ શા માટે કરો છો? બાળક માટે માતા પાર્વતી સ્ત્રી સુલભ ભાવનાથી તેઓ શિવની વાતને માનતા નથી અને તેમને કહે છે કે મને કંઈ ફરક નથી પડતો. પોતાની અંદરનું માનું હૃદય દ્રવી ઉઠતા તેઓ એ બાળકને ઉઠાવીને પોતાના ખોળામાં લે છે. બાળક પાર્વતી માતાના ખોળામાં આરામ કરી રહ્યો છે અને ભગવાન શંકરની તરફ જોઈને ખુશ થઈને હસી રહ્યા છે. ભગવાન શંકર આનું પરિણામ જાણતા હતા, પરંતુ કરે તો શું કરે? એટલે ભગવાન શંકરે કહ્યું, ઠીક છે, ચાલો જોઈએ શું થાય છે. માતા પાર્વતી એ બાળકને ચૂપ કરાવી દે છે. ગરમ પાણીથી સ્નાન કરવા માટે બહાર નીકળી જાય છે. ત્યાં ગરમ પાણીના કુંડ છે. આ કુંડ પર સ્નાન કરીને ભગવાન શંકર અને માતા પાર્વતી જ્યારે પાછા આવે છે તો ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. ભગવાન શંકર તો જાણતા હતા કે હવે ખેલ શરૂ થઈ ગયો. માતા પાર્વતી હેરાન હતા કે આખરે આ દરવાજો કોણે બંધ કર્યો હશે? ભગવાન શંકર બોલ્યા, મેં કહ્યું હતું ને કે આ બાળકને ના ઉઠાવતા. તમે જે બાળકને ઘરમાં અંદર લઈ ગયા છે તેમણે અંદરથી દરવાજો બંધ કરી દીધો છે. માતા પાર્વતી કહે છે, હવે આપણે શું કરીશું? ભગવાન શંકરની પાસે બે જ વિકલ્પ હતા. એક, જે તેમની સામે હતા તેમને સળગાવીને ભસ્મ કરી દે અને બીજું હતું તેઓ ત્યાંથી દૂર કોઈ બીજા રસ્તે ચાલ્યા જાય. ભગવાન શંકરે કહ્યું કે હવે આ સ્થાન છોડીને આપણે બીજા સ્થાન પર જવું પડશે, કારણ કે આ બાળકને હું સ્પર્શ પણ નહીં કરી શકું. આ રીતે ભગવાન શંકર અને માતા પાર્વતીને એ જગ્યા પરથી નારાયણે નિષ્કાસિત કરી દીધા હતા. તેઓ બીજું સ્થાન શોધતા શોધતા પગપાળા ત્યાંથી નીકળી પડ્યા અને બદ્રીનારાયણ અને કેદારનાથની એક ચોટીથી બીજી ચોટી સુધીનું અંતર ફક્ત દસ કિલોમીટરનું છે. આખરે કેદારનાથમાં ભગવાન શંકર વસી ગયા અને પોતાનું ઘર ખોઈ બેઠા. આમ નાના બાળકનું રૂપ લઈને બદ્રીનારાયણ ભગવાન શંકરના ઘરમાં પોતાનું સ્થાન જમાવી દીધું અને ભગવાન શંકર કેદારનાથમાં વસી ગયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેવી લાગી આ માહિતી? ફરી મળીશું આવી રહસ્યમય અને નવી નવી વાતો સાથે.